સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. સુમુલ ડેરીએ પશુપાલકોને કિલો પેટે એકસો વીસ રૂપિયા બોનસની જાહેરાત કરી છે. સુરત સુમુલ ડેરી દ્વારા પશુપાલકો માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે ખુશીના સમાચાર જાણવા મળ્યા હતા. સુમુલ ડેરીએ પશુપાલકોને કિલો પેટે એકસો વીસ રૂપિયા બોનસની જાહેરાત કરી છે. સુરત સુમુલ ડેરી દ્વારા બોનસની જાહેરાત કરવામાં આવતા પશુપાલકોમાં આનંદનો માહોલ જોવા મળ્યો છે. પશુપાલકોને કિલો પેટે બોનસ આપવાની જાહેરાત સુમુલ ડેરીના ચેરમેન માનસિંહ પટેલે કરી હતી. આ જાહેરાત બાદ સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોને ચારસો કરોડ રૂપિયા બોનસ મળશે. જ્યારે જાહેરાત મામલે પશુપાલકોમાં ભારે ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું હતું.
Jayesh Patel, director, Sumul dairy. Sumul dairy સાથે લગભગ બારસોથી વધારે સભ્ય મંડળીઓ સાથે અઢી લાખ જેટલા પશુપાલકો જોડાયેલા છે. સુમુલે અહેવાલના વર્ષમાં કિલો પેટે એકસો ને વીસ રૂપિયા જેટલું ભાવફેર એટલે બોનસની જાહેરાત કરી છે. એટલે લગભગ અઢી લાખ પશુપાલકોને ચારસો કરોડથી પણ વધારાની આમદની આ બોનસ થકી મળવાની છે અને ખાસ કરીને માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં કરકસરભર વહીવટને કારણે શક્ય બન્યું છે. છેલ્લા પાંચ વર્ષમાં જે રીતે આ ડેરીએ પ્રગતિ કરી છે અને ખાસ કરીને પશુપાલકોની ચિંતા કરી છે અને દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું પણ સપનું છે કે ખેડૂતોની આવક બમણી થાય એ દિશાના પ્રયત્ન સહકારી સમૃદ્ધિ મારફત જે રીતે સુમુલ કરી રહી છે અને આવનારા દિવસોમાં ખૂબ જ ઝડપથી પશુપાલકોને જે રીતે આર્થિક યોગદાન આપી રહી છે, એને કારણે સમગ્ર સુરત તાપી જિલ્લાના પશુપાલકોમાં ખૂબ જ આનંદની લાગણી છવાઈ છે.